નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે જિલ્લા પંચાયત સાબરકાંઠાના સહયોગ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયતના સાબરકાંઠાના અધિકારી સાહેબ માર્ગદર્શન હેઠળ બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર અમિત શર્મા, ઓર્થોપેડિક ડોક્ટર મહેન્દ્રભાઈ નાઈ તથા ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, બંસીધર મહેતા, મેડિકલ કોલેજ હિંમતનગરની બ્લડ બેંકની ટીમ હાજર રહ્યા હતા. કેમ્પમાં કુલ વીસ બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું. કેમ્પમાં સહયોગ આપનાર રક્તદાતાઓનો અધિક્ષક ડોક્ટર જતીન પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર પરેશ શર્મા સાથે તલોદ સાબરકાંઠાથી. વધુ સમાચારો માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં.